I know it's bad, but I can't help myself when I
Hello friends, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે આજે. અને આજે આપણે દિવાળી સ્પેશિયલ આપણે શક્કરપારા બનાવવાના છે. અને તમે જો આ ચેનલમાં નવા હો તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે શક્કરપારા બનાવવાનું ચાલુ કરીએ. જો આપણે શક્કરપારા માટે શું સામગ્રી જોઈએ છે તે જોઈ લઈએ. આપણે મેદો જોઈશે એટલે, અને આપણે ખાંડ જોઈશે, અને એક વાટકી પાણી જોઈશે અને અડધી વાટકી ઘી જોઈશે. આપણે આ વાટકી ભરીને જે ખાંડ લીધી છે એ જ વાટકી ભરીને 4 વાટકી આપણે મેદાનો લોટ લીધો છે. તો ચાલો સૌપ્રથમ આપણે મેદાને ચાળી લઈશું. મેદાને ચાળવાથી આપણે મેદો થોડો હલકો થઈ જશે અને બરાબર આપણે ચાળી લઈશું. હવે આપણે મીઠું નાખી દઈશું. ગળ્યા બનાવવાના છે પણ થોડું મીઠું નાખવાથી આપણો જે શક્કરપારા હોય છે એનો ટેસ્ટ વધી જાય છે. અને હવે આપણે ગરમ ઘી કરીને આપણે એમાં નાખી દઈશું અને બરાબર આપણે મિક્સ કરી અને મોળી દઈ દઈશું એને. જો આપણે લોટમાં સરસ મોણ થઈ ગયું છે અને આમ જો આપણે મુઠ્ઠી વળે ને એવું મોણ નાખવાનું છે. હવે આને બાંધવા માટે આપણે ખાંડનું પાણી છે એ આપણે ખાંડ ઓગાળી દઈશું. આપણે એક તપેલી ગરમ કરવા મૂકીને એમાં એક વાટકી પાણી લઈ લઈશું અને એક વાટકી ખાંડ લઈ લઈશું અને ખાંડને બરાબર ઓગાળી લઈશું. આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે ગરમ કરવાનું છે. જો આપણી ખાંડ ઓગળી ગઈ છે, હવે આ મિશ્રણ આપણું ઠંડુ થાય એટલે આપણે લોટ બાંધી લઈશું. જો આપણું ખાંડનું પાણી ઠંડુ થઈ ગયું છે, હવે આપણે લોટ બાંધી લઈશું. આપણે થોડું થોડું કરી પાણી નાખીશું અંદર અને લોટ બાંધીશું. કાઠો લોટ બાંધવાનો છે આપણે, બહુ ઢીલો લોટ બાંધવાનો નથી. જો આપણો સરસ લોટ બંધાઈ ગયો છે, હવે એને આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું. જો આપણી 10 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ સરસ પલળી ગયો છે. હવે આપણે શક્કરપારા બનાવી લઈશું. એના આપણે બે ભાગ કરી લઈશું અને લોટને બરાબર મસળી લઈશું પહેલાં, અને પછી એક મોટો રોટલો વણી લઈશું. જો આ સરસ આપણે રોટલો વણી લેવાનો છે અને થોડો જાડો રાખીશું રોટલો આપણે. જો આપણો રોટલો વણાઈ ગયો છે એને આપણે હવે ચોરસમાં કાપી લઈશું. આવી રીતે કાપી લેવાનું છે આપણે. અને પછી આપણે સરસ ચોરસ આપણે નાના નાના શક્કરપારા પાડી લઈશું.
જો આવી રીતે બધા shakarpara આપણે કાપી લઈશું. એની થિકનેસ તમને બતાવું, જો આ આટલી આપણે થિકનેસ રાખવાની છે. જો દોસ્તો, આપણા કટ થઈ ગયા છે shakarpara અને હવે આપણે એને તળી લઈશું. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. સરસ ધીમા તાપે આપણે તળી લઈશું. જો સરસ આપણા shakarpara તળાઈ ગયા છે, તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. આવી રીતે બધા જ આપણે shakarpara તળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણા સરસ મજાના shakarpara બનીને તૈયાર થઈ ગયા છે. આ દિવાળીમાં તમે પણ બનાવો આવી રીતે અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
That's when I need tunes to keep on living. Like someone.